ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક દરમિયાન ભાવનગર, નર્મદા, વલસાડ, સુરત અને ડાંગમાં વરસાદ પડી શકે. કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ફરી એક વખત રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં સોમવારે વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આજે પણ રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી. આગામી 24 કલાક કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 10 જાન્યુઆરીથી વાતાવરણ ફરીથી સૂકું રહે તેવી આગાહી કરવામાં આવી. તો અમદાવાદ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન કેવું રહેશે તે અંગે જાણકારી આપવામાં આવી. હવામાન વિભાગે જણાવ્યું કે 9મી તારીખે રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે કહ્યું કે મંગળવારે છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની શક્યતા. ત્યારે આજે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદામાં સામાન્ય વરસાદ વરસી શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. અમરેલી અને ભાવનગર જિલ્લામાં વરસાદ વરસવાની શક્યતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.